નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચાર, મોદી સરકારની મોટી ભેટ, હવામાન વિભાગની આગાહી, દેવા માફી અંગે ફેસલો, બાકી ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો, મફત અનાજ વિતરણ શરૂ, પાંચસો રૂપિયાની જૂની નોટો બંધ. આજના સોના ચાંદીના તાજા ભાવ, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, આજના ખેડૂતો માટેના સમાચાર, આજના મોટા ખેડૂત સમાચાર, ખેડૂતોને મોટી ચેતવણી, અહીં પડ્યો ધોધમાર વરસાદ, હવામાન વિભાગની મોટી આગાહી, મોદી સરકારની મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમ યોજ્યા હતા. એની આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાને બે હજાર રૂપિયાનો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર આપ્યા છે. પીએમએ માહિતી આપી છે કે હવે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો સાસઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા, બાંગ્લાદેશમાં આશરે સાતસો વીસ, ચીનમાં આશરે એકવીસો રૂપિયા અને અમેરિકામાં આશરે ત્રણ હજાર રૂપિયા છે. સરકારે યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. જ્યારે હાલમાં ગુજરાત રાજ્યના ખેડૂતોને યુરિયા ખાતર પર પચાસ ટકા સબસિડી આપવાની ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં માટે એક સિસ્ટમ સક્રિય થતાં આજથી ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ માટે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. તો રાજ્યના અનેક વિસ્તારોમાં પણ હળવાથી વધારે ભારે વરસાદ પડી શકે છે. ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. તો બીજી બાજુ માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. તેમજ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કરાયું છે. દેવામાફી અંગે ફેસલો. ગુજરાતના ખેડૂતોને માટે એક લાખ કરોડનું દેવું ગુજરાતમાં આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેરાત કરી હતી. બાકી ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલા દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજનાના સત્તરમા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે.
મફત અનાજ વિતરણ શરૂ. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ અંત્યોદય રેશનકાર્ડ ધરાવતા કુટુંબો તથા અગ્રતા ધરાવતા કુટુંબોને ઓગસ્ટ મહિનામાં આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા વધારાનું રાશન વિતરણ કરાશે. જેમાં અગ્રતા ધરાવતા કુટુંબોને મળવાપાત્ર જથ્થો પ્રતિ વ્યક્તિ મુજબ તથા અંત્યોદય મળવાપાત્ર જથ્થાઓ, જેમાં કાર્ડ દીઠ મહત્તમ રૂપિયા પંદર રૂપિયા પ્રતિ કિલો ચોખા તથા પાંચ રૂપિયા કિલો બાજરી એમ કુલ પોત્રીસ કિલોગ્રામ વિનામૂલ્યે અનાજ વિતરણ કરવામાં આવશે. પાંચસો રૂપિયાની જૂની નોટો બંધ. હાલમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પાંચસો રૂપિયાની નોટો લેખી દાવો કરવામાં આવી રહ્યો કે સ્ટાર માર્કવાળી પાંચસો રૂપિયાની કેટલીક નોટો બજારમાં ફરી રહી છે અને આ નોટો નકલી છે અને આ તમામ સ્ટાર માર્કવાળી નોટો બનાવટી છે. પરંતુ હવે આરબીઆઈએ આ સ્ટાર માર્કવાળી not અંગે સ્પષ્ટતા જાહેર કરતા કહ્યું છે કે મેસેજમાં કરવામાં આવેલ દાવો તદ્દન ખોટો છે અને આ નોટ પણ એટલી જ અસલી છે જેટલી ચલણમાં જેટલી બાકીની પાંચસો રૂપિયાની નોટ, જેથી આવા નકલી મેસેજથી બચીને રહેવાથી આરબીઆઈ દ્વારા સૂચના આપવામાં આવી છે. આજના સોના ચાંદીના ભાવ. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો પચાસ રૂપિયાનો વધારો થયો, તે સાથે નવો ભાવ સડસઠ હજાર નવસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ સડસઠ હજાર પાંચસો પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો એંસી રૂપિયાનો વધારો થયો છે, તે સાથે નવો ભાવ ચુમ્મોતેર હજાર સિત્તેર રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ તોતેર હજાર છસો નેવું રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં બસો રૂપિયાનો ઘટાડો થયો છે, તે સાથે નવો ચાંદીનો ભાવ પંચાણું હજાર રૂપિયા થયો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મોટા પ્રમાણમાં જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે ચણા, ધાણા સહિતના પાકોની આવક મોટા પ્રમાણમાં થઈ હતી. યાર્ડની બહાર સાત કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી હતી. આજે યાર્ડમાં અગિયારસોથી વધુ વાહનોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. યાર્ડમાં ચણા અને ધાણા સહિતના પાકો ઉતારવામાં આવ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણાની અઢાર નવ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. પીળા ચણાનો ભાવ ખેડૂતોને આજે અગિયાર એક હજાર રૂપિયાથી અગિયારસો ચોત્રીસ રૂપિયા મળ્યા હતા. સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે ત્રણ હજાર બસો ક્વિન્ટલ ધાણાની આવક થઈ હતી. ધાણાનો એક મણનો તેરસો પચાસ રૂપિયાથી એકવીસો રૂપિયાનો ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની ચાર હજાર પાંચસો ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક મણનો ભાવ ખેડૂતોને બસો એક રૂપિયાથી પાંચસો પંચાવન રૂપિયા ભાવ મળ્યા. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસની ત્રણ હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણ કપાસના ખેડૂતોને ચૌદસો પંચોતેર રૂપિયાથી સોળસો ચાલીસ રૂપિયા ભાવ મળ્યા, જ્યારે ખેડૂતોને કપાસના સોળસો રૂપિયાને વધારે મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની બે હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ચૌદસો રૂપિયા ક્વિન્ટલ આવક થઈ, જ્યારે જ્યાં મગફળીના ખેડૂતોને એક હજાર સાહીઠથી તેરસો રૂપિયાનો ભાવ મળ્યો હતો.
જ્યારે ઝીણી મગફળીના નવસો ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીના એક હજાર પચાસથી બારસો એકત્રીસ રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં પચીસો ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ડુંગળીના ખેડૂતોને એકસો પચાસ રૂપિયાથી ત્રણસો ત્રીસ રૂપિયા ભાવ મળ્યો હતો. આ ઉપરાંત યાર્ડમાં આજે લસણની ચોવીસો રૂપિયા ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં એક મણ લસણના ભાવ ચૌદસો પચાસ રૂપિયાથી ચોવીસો રૂપિયાનો ભાવ મળ્યો હતો. ખેડૂતોને મોટી ચેતવણી. જો તમે પણ ખેડૂત છો તો સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે. સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા મેસેજથી સાવધાન રહે. જો ખેડૂત ભાઈઓ તે ફાઇલને ડાઉનલોડ કરી લેશે તો સ્કેમનો શિકાર થઈ જશે. સરકારે પીએમ કિસાન યોજનાનો લાભ લેતા ખેડૂતોને ચેતવણી આપી છે કે સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના સાથે સંબંધિત એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા માટે અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવ્યું છે. સરકારે ખેડૂતોને આવા પ્રકારની નકલી મેસેજથી સાવધાન રહેવા કહ્યું છે.